બોટાદ નગરપાલિકાના વહીવટદાર અને પ્રાંત અધિકારી દ્વારા બોટાદની ઉતાવળી નદીમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. બોટાદ ખાતે મધુ નદી અને ઉતાવળી નદી એમ બે નદી આવેલી છે, જે પૈકી બોટાદની ઉતાવળી નદીમાં ગંદકી ગટરના ગંદા પાણી સાથે કચરા ભળતાં ગંદકી ભયંકર બને છે. જેથી આજ બોટાદના વહીવટદાર અને પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ દ્વારા ઉતાવળી નદીમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને ઉતાવળી નદીમાં સફાઈ શરૂ કરાવવામાં આવેલ છે. તેમજ બોટાદમાં જ્યાં જ્યાં ગેરકાયદેસરના દબાણો છે તે દબાણો પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તથા લોકોને અપીલ કરવામાં આવેલ છે કે જ્યાં ત્યાં કચરો ન નાખતા યોગ્ય સ્થળે કચરો ફેંકો, તેમ છતાં જો કોઈ વ્યક્તિ ગંદકી કરતા અથવા કચરો ફેંકતા પકડાશે તો તેઓની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવેલ છે. જેથી બોટાદની પ્રજાને તેઓ દ્વારા અપીલ કરવામાં આવે છે કે જ્યાં ત્યાં કચરો ન નાખવો, ગંદકી ન ફેલાવવી અને કોઈ પણ જગ્યાએ અનધિકૃત દબાણ ન કરવું તેમજ થયેલ અનધિકૃત દબાણ તાત્કાલિક દૂર કરવું તેવી લોકોને તેમના દ્વારા અપીલ કરવામાં આવેલી. તેમ છતાં કોઈ પણ વ્યક્તિ જ્યાં ત્યાં કચરો ફેંકતા કે ગંદકી કરતા પકડાશે તેમજ અનધિકૃત દબાણ કરતા પકડાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ આજરોજ બોટાદ નગરપાલિકાના વહીવટદાર અને પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ દ્વારા જણાવેલ છે. આ કામગીરીમાં પ્રાંત અધિકારી તેમજ બોટાદ નગરપાલિકાનો તમામ સ્ટાફ હાજર રહ્યા હતા.
સાહેબ, આજે કઈ સફાઈ અભિયાન નદીનું કરવામાં આવેલું છે, શું કહેશો?
બોટાદ નગરપાલિકામાં અવારનવાર જે ગંદકીની ફરિયાદો, રજૂઆતો આવતી હોય છે અને આમ પણ જોઈએ તો દેખીતી રીતે નદીમાં ઘણી બધી ગંદકી જોવા મળતી હોય છે. આ બાબતે બોટાદ નગરપાલિકાએ નદીને સાફ કરવા માટેની સફાઈ ઝુંબેશ હાથ ધરી છે, પરંતુ આ વખતનું અમારું જે અભિયાન છે એ એક રીતે અલગ છે. નદી ગમે એટલી વખત સાફ કરીએ પણ ગામ લોકો અથવા નગરજનો દ્વારા જો એમાં કચરો ફેંકવામાં આવે તો નદી ફરી વખત ગંદી થવાની સંભાવનાઓ પણ રહેલી છે. એટલા માટે અમે ખાસ કરીને આ વખતની અમારું સફાઈ અભિયાન છે એમાં સફાઈની સાથોસાથ ગંદકી કરતા જે અસામાજિક તત્વો છે એમને શોધી કાઢી અને એમને સખત રીતે દંડ કરવા માટે અમારું આ અભિયાન છે. આ અભિયાન મુજબ અમે જ્યાં પણ વધારે ગંદકીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં કચરો નાખનારા તત્વોને શોધી કાઢી એમની સામે સીઆરપીસીની કલમ એકસો તેત્રીસ મુજબ કાર્યવાહી કરી અને એમને મોટી રકમના દંડ આપી એમની મિલકતો જપ્ત કરી એમને ટાંચમાં લઈ સીલ કરવી. આ બાબતની પ્રવૃત્તિ દ્વારા અમે તેમને એક સંદેશ આપવા માગીએ છીએ કે કચરો છે એ એની જગ્યાએ જ નાખવો જોઈએ. જો આ રીતે આપણે આગળ વધીએ તો જ બોટાદ શહેર સ્વચ્છ રહી શકશે અને સારી રીતે બોટાદ સુંદર દેખાશે.
સાહેબ, દબાણની કામગીરી જે રહી, ગેરકાયદેસર દબાણ અથવા ડિમોલિશન બાબતની, એ વિશે શું કહેશો?
બોટાદ નગરપાલિકામાં ઘણા બધા ગેરકાયદેસર દબાણો પણ જોવા મળેલા છે. આ બાબતે અમારી ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા હાલ અમે સર્વે કરાવી રહ્યા છીએ. કોમન પ્લોટ અને રોડ વિસ્તારના જેટલા પણ દબાણો છે અથવા તો ગેરકાયદેસર બાંધકામો છે, આ તમામ બાંધકામો આગામી સમયમાં શોધી કાઢવામાં આવશે અને આ તમામ જે ગેરકાયદેસર અને દબાણવાળા બાંધકામો છે એને તોડી પાડવાની કામગીરી નગરપાલિકા દ્વારા આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત જે પણ વિસ્તારોમાં નવા નવા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે, આ તમામ પ્રોજેક્ટ વિસ્તારોમાં પણ દબાણો દૂર કરી અને આ વિસ્તાર ખુલ્લો કરાવવાની કામગીરી ચાલુ કરી કરી છે.